નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. કેન્દ્રીય કર્મચારીઓ માટે હવે તેમના બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સબસિડી જેવા અમુક ભથ્થામાં વધારો મળશે. મળતી માહિતી અનુસાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 50% અને બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સબસિડીમાં 25%નો વધારો કરવામાં આવશે. નાણાં મંત્રાલયે 12 માર્ચ 2024ના રોજ જણાવ્યું હતું કે 2024માં 1 જાન્યુઆરીથી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 50%નો વધારો લાગુ કરવામાં આવશે. પાડોશી દેશમાં મોંઘવારી આસમાને. પાડોશી દેશ એવા પાકિસ્તાનની આર્થિક પરિસ્થિતિ ફરી ડામાડોળ થવા લાગી છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે. ખાસ કરીને ખાદ્ય વસ્તુઓ મોંઘી બની છે. 1 કિલો લોટની કિંમત રૂપિયા 800એ પહોંચી ગઈ છે, જે થોડા સમય પહેલા રૂપિયા 330 હતી. પાકિસ્તાનની ચલણમાં એક રોટલીની કિંમત રૂપિયા 25 થઈ ગઈ છે. રોજનું કમાઈને ખાતા લોકોની હાલત દયનીય સ્થિતિ પર પહોંચી ગઈ છે. પીએમ મોદીએ જામ સાહેબની મુલાકાત કરી. આજે પીએમ મોદી હાલારના પ્રવાસે છે. સભા સંબોધન કરતા પીએમ મોદીએ જામનગરના જામ સાહેબ સાથે મુલાકાત કરી હતી. જામ સાહેબે તેમને પાઘડી પહેરાવી હતી. જામ સાહેબ સાથેની આ મુલાકાત ઘણી રાજકીય રીતે સૂચક માનવામાં આવે છે, કેમ કે રાજકોટ સીટ ઉપરથી ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ ભરેલો અગ્નિ જેવી સ્થિતિ છે. ગઈકાલે ગુજરાતભરમાં રાજવીઓએ પીએમ મોદીને સમર્થન આપવા ક્ષત્રિયોને અપીલ કરી હતી. કોન્સ્ટેબલ 5000ની લાંચ લેતા ઝડપાયો. ભરૂચના ઉમરલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ એવા રાજેન્દ્ર જયસિંહ વસાવા 5000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હતો. તેમને ફરિયાદીની કાસ્ટિંગ ગાડીઓ ફરવા માટે લાંચ માંગી હતી, જેની ફરિયાદ એબીસીમાં કરવામાં આવી હતી. વસાવાએ કાસ્ટિંગનો વ્યવસાય કરનાર પાસે આ લાંચ લીધી હતી. જો કે આ પૈસા નહીં આપે તો તેની ગાડી ફરવા નહીં દઉં તેવી ધમકી કોન્સ્ટેબલે આપી હતી.
પીએમ મોદીએ ભારતના પાસપોર્ટની તાકાત જણાવી. પીએમ મોદીએ આણંદની જનસભામાં જણાવ્યું હતું કે રશિયા અને યુક્રેનના યુદ્ધ દરમિયાન એક જ પાસપોર્ટ ચાલી રહ્યો હતો. દુનિયાના કોઈ પણ દેશના નાગરિકોને યુદ્ધ વચ્ચેથી નીકળવા માટે એક જ પાસપોર્ટ ચલાવતો હતો. તે ભારતના રાષ્ટ્રધ્વજવાળો પાસપોર્ટ હતો. પાકિસ્તાનના લોકો પણ ભારતનો ઝંડો બતાવે તો ત્યાંથી આર્મી જવા દેતી હતી. યુક્રેનમાં બધાએ ભારતના ધ્વજની તાકાત અનુભવી પણ છે. શિક્ષણ વિભાગે જાહેર કર્યું ઉનાળુ વેકેશન. શાળાઓમાં પરીક્ષાનો માહોલ પૂરો થયો છે. શિક્ષણ વિભાગે શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે. ઉનાળુ વેકેશન રાજ્યની શાળાઓમાં 9 મે 2024થી 12 જૂન 2024 સુધીનું રહેશે. શિક્ષણ વિભાગ અનુસાર નવા શૈક્ષણિક સત્રની શરૂઆત 13 જૂનથી થશે. રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી અને ગ્રાન્ટેડ અધ્યાપક મંદિરો, બાલ અધ્યાપક મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજોમાં ઉનાળુ વેકેશન રહેશે. આ માહિતી શેર કરવા વિનંતી. સીએમ કેજરીવાલને આવતીકાલે મળશે જામીન. નવી દિલ્હીના આપના ઉમેદવાર એવા સોમનાથ ભારતીએ મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે સીએમ કેજરીવાલને 3 મેના રોજ જામીન મળશે. જે રીતે ઈડીએ સંજય સિંહના જામીનનો વિરોધ કર્યો નથી, તેવી જ રીતે કેજરીવાલને પણ જામીન આપવામાં આવશે, કારણ કે ઈડી પાસે તેમની વિરુદ્ધ કોઈ પુરાવા નથી. કેજરીવાલ પાસેથી એક રૂપિયો પણ મળ્યો નથી. પીએમ મોદીએ માત્ર ખોટા વચનો આપીને જનતાને છેતર્યા છે. તેજી સાથે ખુલ્યું શેર બજાર. આજે શેર બજારની તેજી સાથે શરૂઆત થઈ છે. સેન્સેક્સ 80 પોઈન્ટના ઉછાળા સાથે 74,550ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી 40 પોઈન્ટના વધારા સાથે 22,650ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. હાલમાં અદાણી ટોટલ ગેસ, બીપીસીએલ, ટીવીએસ મોટર કંપની, જાયન્ટ્સ અને ગોદરેજ કન્ઝ્યુમર ટોપના ગેનર્સ છે. એપ્રિલમાં રૂપિયા 2.10 લાખ કરોડનું જીએસટી કલેક્શન. કેન્દ્ર સરકારે એપ્રિલ 2023માં રૂપિયા 2.10 લાખ કરોડનું રેકોર્ડ જીએસટી કલેક્શન કર્યું છે. અગાઉ સૌથી વધુ જીએસટી કલેક્શન રૂપિયા 1.67 લાખ કરોડ હતું, જે એપ્રિલ 2023માં એકત્ર થયું હતું. વાર્ષિક ધોરણે ગ્રોસ જીએસટી કલેક્શનમાં 12.4 ટકાનો વધારો થયો છે.
નાણાં મંત્રાલયના ડેટા મુજબ સીજીએસટીમાંથી રૂપિયા 43,846 કરોડ અને એસજીએસટીમાંથી રૂપિયા 53,538 કરોડ, આઈજીએસટીમાંથી રૂપિયા 99,623 કરોડ અને સેસમાંથી રૂપિયા 13,260 કરોડ એકત્ર થયા છે.
તો મિત્રો,
આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.